તો જય માતાજી, ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? અમે પણ મજામાં છીએ. અને આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા હવાર હવારમાં. અને યુવરાજને આસપાસ બે જણા ધાબા ઉપર જતા રહી નાહ્યા વગર. આપણે નહીં ધોઈને હવે જઈએ બહાર થોડાક. જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
શું કામકાજ ચાલુ? વાહન ધોવા નહીં બાકી. અને પેલા મહેમાન હેડે છે, તેમને હેડાડ્યો. અને આપણે વિડીયો પેલા છોકરા અત્યારમાં તો પતંગના રોહમાં રોહમાં તો જતા રહે ધાબા ઉપર. જો, બે બે ભાઈ જતા રહે ધાબા ઉપર. તો મિત્રો, મળીએ પછી. કે જ્યાં જો હવાર હવારમાં લૂંટણીયા બોલો ને જ્યો આઈ ગયો. એ પકડી પકડી કે પોલાય પકડી. આ મહેમાન છે ને, હવે હેડે ચા પીવડાવી દઈએ.
છેલ્લે છેલ્લે કોઈ ચા પી રહ્યા ને, પણ કે મેં ચા નતો પાયો.
હેડતે હેડતે એમ.
એટલે એટલે ચા પી દેવા દે.
અને આ બેઠા તો જો.
અને રાહુલજી જોઈ મુલેઠા.
અને આ મહેમાન જોઈ મુડેઠા હેપી ઉત્તરાયણ કરવા.
અજા એ પહોંચી રહે, ઉતરેણ પટી જા.
પહોંચી રહે ને ઉત્તરાયણ પતી જાય. જો અરે આના પૈસા કે એમ જ પેલા કે પૈસા પૈસા આજ પેલા.
મને આલજો, છૂટા આલજો.
છૂટા તમે બહુ હાલે લે વળી.
થઈ ગયા બે હવે થઈ ગયા.
લાવો લે, હું છૂટા આલું હમણાં.
એ તો હું હાલ દઉં છૂટા.
ઓહો, હાલો, આ દાદા, હો ને.
હાલો હમણાં.
આવજો તો જો આ જો આ મને આ આલ્યું હે. આ મને આલી પેરામણું.
પેરમણું એમ?
પેરામણું.
કે ઓઢમણું?
ઓઢામણું કહેવાય, પેરામણું કહો. પણ આ મારું નથી, આ મારા નથી, બરાબર, એ બીજા ભાઈનું છે.
મેં ના
કોઈ કરે એમાં ઉપર પડી એમાં.
એ
કને આલી છે તમે આલી?
ના.
એ કશું ના આલી કાઢી.
તમે કશું
લહડા મહેમાન, આ હેડે એને રહી જાહો.
કંપની વાત કંપની રહી. કોઈની વાત હોય.
તો ઓઢવા આયા હો.
ઓમ ના આયા તમે.
સુરત લઈને આ જતો હોય એટલે ચાર વાર રહ્યો ને.
આ તમે લઈ જતા ને ચશ્મા.
હેલ્મેટ લઈ જવું?
ના ના, બધું લાવી ગયું.
આવજો તાન.
ફોન કરજો.
એ હા.
તો મિત્રો, જો આપણે ધાબા ઉપર આવી ગયા પતંગ ચગાવવા માટે.
ભાઈ, આ છેલ્લો દાડો એટલે કોઈ કહેતા નહીં કોઈની કાપી નાખ્યો તો.
અને જો આ બધા પતંગ ચગાવવા આવ્યા છે. આ કુકવાય, આ ઠેઠ કુકવાયથી આવ્યા છે.
કોટી ફાટી ગઈ.
છે ને, આમ ચકાચક થઈને આવ્યા ધોળા લુગડો પહેરીને. પણ હમણાં હમણાં કચરો વાળતા હશે બે પેક મારીને.
કચરો વાર છે એમાં. આવું યાર, કરવા બ્લોગમાં આવું.
કાંઈ રંજવા પતંગ પકડાય કેટલા તમે યાર?
આયલા શીકણી.
આ સીને ફોન ના પતંગ જ જબર ચડે.
એ પતંગ આ શીકડી આવે, શીકડી.
મેં તો જોયું નહીં લે, શું છે? એ ગોરા બગલામાં ચાલે એવું ચાલશે લે.
હા રે, જો જો કાલે અમેરિકાનો મોણો હરખો નતો દેખાતો, આજે કમ્પ્લીટ નજીક આવે છે કે આજ કોપીરાઇટ નહીં આવે એવું. હા, એટલે આ ચાલુ જ છે વિડીયો, જો ને. એટલે ઝૂમ કરું.
હા ભાઈ, વસ્તુ સારું પણ ધંભાનું નહીં ને, મેં પૂછ્યું પણ.
હા, એ તો આપણે ધાબા ઉપર જો અહીંયા.
વિદ્યુત ચાલુ હવે બંકા આવે કાયનો એકો ને લાલનો બાદશાહ.
કાળીનો એકો આવે.
અને લાલનો બાદશાહ.
બે બે એકા કે બે બે બાદશાહ?
એક રંડી રાખો ને.
અરે પેલી જો આ હાથે ને હાથે બોલ્યો.
નહીં ગોવા પર માં ખેંચો તમારે.
ખેંચવા.
હા,
પરાવી નહીં ને.
પરે એટલે તમે કહું તમારે પકડું.
દિવાલ લઈને ભય પડો તો હમણાં દિવાલ તો મૂવી પણ.
લૂંટવાની મોજ મારતા લોકો.
મજા આવી જાય કોણ લૂંટવાની.
આવો ધાબા પર ખબર પડે જયલા જોયું?
હા, વિદ્યુત ચાલો.
આવો ધાબા પર પતંગ ચગા દઉં હવે.
ઓવા.
અલા મહેંદી ચાલે, અરે પકડ લે.
અલે હાથામાંથી પતંગ જતું રહ્યું, બોલો શું કઈ બોલા?
મને કોઈ ના ચગાવ ધાબા પર.
ચમ?
આ પતંગ ચગાવ વિદ્યુત બે બધા ધોક્યા.
ફૂલ નહીં હાલતો લેવા.
અલે હાલ તો મિત્રો, 4, 4:30 વાગી ગયા છે. જો ધાબાનો લુક છે. અને અત્યારે પતંગ લૂંટવાનું ચાલુ છે. એવો ખુરશીમાં બેસી રહે છે. તો આપણે તો દેવરાજ છે, એસપર છે. દેવરાજનું પતંગ ચગે દેખાતો નહીં.
કેસરી હે, કેસરી.
કાપતો નહીં કોઈ પા. લાય.
કેટલા વાગે? 5 તો વાગી છે. કલાક પછી તો અંધારું થઈ જવાનું. હવે આપણે જવાનું ખેતરમાં.
લાઈને તું નાખા કર મનતા
યુવરાજ, પતંગ આપણે એક લૂંટવાનું છે, આવીએ છે, એ પકડાઈ ગયું. વગાડ પીપળું. અરે આપણી ઓયડી જો. કસ લીન છે. તો જો મિત્રો, આવા ગામનો નજારો અને અમે જશું ખેતરમાં. હજુ ફુગ્ગા ફુગ્ગી છે થોડા થોડા. કાલે જબરજસ્ત હતું ટ્રાફિક આઈકન, આજે બધું ઉલી ગયું. અને આ જો આપણે ત્રણ જણા જશો ખેતરમાં. મારી દોરડા બહુ સાચવવા પડે, એટલે શાંતિ શાંતિથી. એ ગાય આવી, ગાય આવી. ફોન પકડ, ફોન પકડ, ફોન પકડ. એ ગલુભાઈ નહીં. તો મિત્રો, જો આપણે હેડતા હેડતા આવ્યા ને આવ્યા, યશપાલને પાછો મોકલ્યો યુવરાજને લેવા. એટલે અમે હેડતા જો, તું લઈને આય યુવરાજને.
હેડીને જેટલો પગ છૂટો થાય ને,
શું થાય?
પગ છૂટો થાય હેડીને જઈએ તો નાકા ઘેર નથી બાઇકમાં બાઇકમાં ના ફરાય. હેડીને પગ થોડા હારા રે.
બરોબર.
એટલે હેડીને તો
જો અને આ બોરડીએ મિત્રો બોરો આવે.
કાચા જો કાચે હમ.
એ જો.
વાલોડે છે જો, વાલોડે તો પેલો ચડાવે છે ને.
હા, વિડીયો બની ગયો. હવે ચીપ કાઢ બાર. હા, સરસ. હવે ચીપ હવામાં ઉડાડ. હા.
આ ડિસ્કો કરો.
ડિસ્કો કરો હડો, ચશ્મા ચમ્મા પહેરીને.
તમે એવું ડિસ્કો કરે, ડિસ્કો કરો, નાચો થોડું, નાચો.
જીભ બહાર કાઢીને નાચવાનું.
નાચો નાચો થોડું કર. ગીતડું કઈ નાખો.
હા.
ઉડી ઉડી મારી રીગ અને ગઈ નાખ, ગઈ નાખે, ગઈ દે, ગઈ દે. ઉડી ઉડી ઉતારો કા થોડું. આ થોડું ઉતારો કા, થોડું ઉતારો કા, ફૂ આપણે થોડું ઉતારો કા, થોડું ઉતારો કા.
હવે તાર ફાઈને હવે બાથે પડ.
ઉડી ઉડી જાય કા.
ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, બીજી પતંગા ઉડી ઉડી જાય.
દિલ.
હા, ફેર કઈ નાખો.
એ ચમ્મા તાર ફાઈને પહેરાય ચમ્મા.
બરોબર લે. તારો ન કોઈ.
અમુદાર.
બોલ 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 બોલ, કે બોલ તો કાલ ઉડી કે લપ કે ફેર કે લે કે કે એ જઈ જઈ કે એવરાજ ચેવું કહેતો, એવરાજ એવરાજ ચેવું કહેતો કાલ? એ કાપી કાપી જઈ જઈ લપેટ એમ કહેતો. કેજી તું એવું કેજી કે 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 તું બોલ. એ આઈ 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 પતંગ કાપી કાપી કેજે એવું કે.
કે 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 હેડ વિડીયો બનાવું કે બોલ.
જે બનાવ કે. કે હા, કાપી કાપી એમ કે તો પપ્પા તું વિડીયો બના. એ આયા પા કાપી કાપી એ જઈ જઈ ટપાલ આવી.
કે સલાભાઈની જઈ કે.
બુંચી બેન કાપી કાપી કે કે મમ્મીની કાપી બુંચી ની કેજે. અત્યારે અમે ચાલે ભેગો થતા કે.
અમે મેલ ઉલટું હાલ જ. મેલ ઉલટું હાલ ઓમથી હાલ. જલ્દી દોડ. લે પતા હારી લઈને દોડ. દોડ દે. દોડ દે. ઉભો રહો, અપાવું.
તો મિત્રો, આપણે છે ને ખેતરમાંથી ઘેર આવી ગયા પાછા અને યુવરાજ આપણે લેવા આવ્યો હું. યુવરાજ બાઈક ચલાવે, આપણે પાછળ બેઠા બેઠા બ્લોગિંગ કરે છે. આસ્તે આસ્તે દોરડી ખાચવજે બસ, નકર રાતે દોરડી નહીં દેખાય. થોડું થોડું અંધારું થઈ ગયું છે.
પતંગ કેટલા બધું થઈ ગયું.
થોડા થોડા પતંગ ચગે છે જો.
એ આજકાલ તો પતંગ ચગા જતો એટલે મને નહીં
જો આ વેરાઈ માતાની આરતી થાય છે, ભલો કરજો વેરાઈ માતા. સૌનું ભલું. ઓય જવા દે, ચો આમ જવા દે.
લેવાનું છે.
શું?
મગની દાળ લઈ.
હા, જવા દે. તને મગની દાળ લઈ લો, પછી બીજું શું લેવાનું? હા,
દૂધ.
દૂધ અને મગની દાળ, દાળની મગ. અલે આસ્તે આક ને, પણ મને બીક લાગે છે. વાયથી લેવાની મગની દાળ.
ના.
તો મિત્રો, પાછું આપણું બાઈક રનિંગ થઈ ગયું છે. યુવરાજભાઈ ચલાવે છે અને આપણે પાછળ બેઠા છે. આજે હું યુવરાજના પાછળ લગભગ પહેલી વખત બેઠો છું કેમ ટ્રાફિકમાં, ના કે એકલો આવે, હું તો કોઈ દાડો બેસતો જ નહીં. એસપલ હોય તો બધા બેહું કે મને તો આના ડ્રાઇવિંગ ઉપર જ બીક લાગે. હા ને, પણ તું ચલાવે જ છે એવું બીક લાગે, એવું બીક જ લાગે ને. પછી આસ્તે આસ્તે તું એકદમ તું તો રેસ હાલ દે છે ને ફૂલ. જા દે, જા દે, હા જા દે. મુકા કાકાની દુકાન તો બંધ છે, લે દૂધ જોઈ લે હો.
મગની દાળ હવે લઈ.
હા, મગની દાળ તો અહીંથી લઈ લો.
તો યુવરાજ મગની દાળ લઈને આવે એટલી ઘડા આપણે વિડીયો બનાવીએ, કીધું મળીએ, દાળ લઈને આવે. તો મિત્રો, આપણે આવી ગયા હતા ભોલભાના ઘેર અને જો હવે આખા દાડા થાકી થાકીને હવે આ છે દલપુભા બેતાબ બાદશાહ છે ના, આપણા રાજકુમારના ડાયલોગના. આહા હા. દલપુભા, એક ડાયલોગ બોલી નાખવાડો તાણ. દલપુભા, એક ડાયલોગ બોલી નાખજો એટલજો. ટોપી બોપી કાઢી નાખો એટલે વિડીયો સારો આવે. અને પછી હા
એવું હોય?
હા.
ટોપી કાઢી ખરાબ નહીં લાગે?
ના લાગે, ના લાગે. ખરાબ લાગે શું લેવું આપણે?
અરે ભાઈ, હાલ બોલો મોડા બોલો.
હાલ હાલ બોલી નાખો, એક એક શેર થઈ જાય.
हड़ हड़ कर दिया टाइम। हमने कोई बेवफाई नहीं की है।
હા, વાહ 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 વાહ.
हमने कोई बेवफाई नहीं की है।
હા.
गुनाह तुमने किया है और शर्मिंदा हमें रहना पड़ता है।
વાહ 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 વાહ, ક્યાં શેર હે.
<laughs>
તો આપણે કાલે ફેસબુક માટે બે વિડીયા બનાવી દઈશું, બરોબર, સવારમાં. તો
हाँ, आई मम्मी, आई मम्मी आई।
ઉત્તરાયણનો આજનો વાસી ઉત્તરાયણ છે નહીં, ફોને ભય પડી જાય છે.
હાય ભાઈ, લોચો માર્યો.
તો મિત્રો, આપણે હવે ઘેર જઈને મળીએ પછી.
જો મમ્મી આઈ, આઈ, કુકુ આઈ, કુકુ આઈ.
મિત્રો, ઉત્તરાયણનું અંધારું થઈ ગયું છે અને હવે અમારે ઘેર જશે બધા. ચા બા બનાવીએ.
તાર નાસ્તો.
ચા નાસ્તો નાસ્તો નહીં યાર, તારે થેપલા મંગાવવા પડે.
થેપલા, થેપલા ખાવાના ચાલ. બનાવવાનું.
તું થેપલા જેવો તો શું?
ચાલ, થેપલો ખાવાનો ગરમા ગરમ.
ચા ને થેપલો ગરમા ગરમ. હા.
હા.
મહેમાન, ચા ને થેપલા
હા, યસ યસ.
ચાલશે?
હા, કેમ નહીં?
તો મંગાવી દઈએ પાર્સલ.
થેલી અત્યારે ભૂસ્યા થયા, પતંગ ચગાઈ ચગાઈ ધોળમ ધોળ કર્યા.
હા હા.
હા.
તો મળીએ મિત્રો સીધા ઘેર જઈને, હવે અંધારું આવી ગયું. તો મિત્રો, મહેમાન બધા ઘેર ગયા, ખાવા તો એમને ઘેર બનાવી ગયું એટલે ખાવા કોઈ રહ્યું નહીં. તો આપણે જો જમવા બેસી ગયા. હું જમવામાં છે એક બાજુ કુબી, આરી કુબીનું આ ફ્લાવર,
બધી રોટલો.
આ બે ગોટા, એક કુબી બીજું, આ બાજુ એસ્પાર અને આ બાજુ એવરાજ.
યુવરાજને ખાવાનું મન નહીં થતું શું?
તો મિત્રો, હવે આપણે જમી લઈએ, જમીન મળીએ.
ખીચડી ખાવી પણ પછી મહેમાન આવી તો
હજુ મહેમાન આવે છે, કોણ આવે છે પછી બતાવીએ, હાલ કે આવું નહીં, સરપ્રાઈઝ છે.
સરપ્રાઈઝ.
અમારા ઘેર મહેમાન આવી ગયા, ચીલુબા
એ મને ના લે મોસમ.
અને આ ગલુભાઈ.
તો ઘરે છે.
તો મિત્રો, આપણે બધા મહેમાન જતા રહ્યા અને હવે આપણે ઊંઘી ગયા. અને આપણો વિડીયો ગમે હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ગુડ નાઇટ, મળીએ એક નવા વિડીયો સાથે. જય માતાજી.